પોરબંદરના અનેક માર્ગો બિસ્માર બની ગયા છે અને રજૂઆત છતાં સમારકામ કરવામાં આવતું નથી, ત્યારે મુખ્યમંત્રીના આગમન પૂર્વે તેઓ જે રસ્તા પર પસાર થવાના હતા તે માર્ગના ગાબડા રાતોરાત પૂરી દેવાયા હતા, જેથી આશ્ચર્ય સર્જાયું છે. બીજી તરફ જે સાંધિયા ગટર છેલ્લા બે મહિનાથી ખુલ્લી છે તે મુખ્યમંત્રી સહિતના મહાનુભાવોને ધ્યાને ન આવે તે માટે તંત્ર દ્વારા આબરૂ બચાવવા આ ગટર આડે સફેદ પડદા ઢાંકવામાં આવ્યા હતા, જેને લઈને અનેક ચર્ચાઓ જાગી છે. પોરબંદર એમજી રોડ ઉપર વર્ષો જૂની સાંધિયા ગટર ઘણા સમયથી કાર્યરત નથી અને બંધ હતી, ત્યારે વધુ વરસાદને કારણે શહેરમાં પાણી ભરાતા વરસાદી પાણીનો નિકાલ કરવા બંધ ગટરને રાતોરાત ખોલાવી અને પાણીનો નિકાલ કરવા માટે ખોદકામ કરાયું હતું, પરંતુ હકીકતે ખોદકામ કરવાથી પાણીનો નિકાલ થયો ન હતો અને આ સાંધિયા ગટર ખોદવાથી એમજી રોડ ઉપર ખૂબ જ ટ્રાફિકની સમસ્યા તેમજ મેઇન રોડ ઉપર એક્સિડન્ટનો ભય રહેલ છે. છેલ્લા બે માસથી સાંધિયા ગટર ખોદેલ છે તેને તાત્કાલિક રિપેરિંગ કરી અને યોગ્ય રીતે બંધ કરી તેનો ઉકેલ લાવવો જોઈએ તેવી માંગ પણ ઉઠી છે, પરંતુ તંત્રએ આવી કોઈ કામગીરી કરી ન હતી. જ્યારે ગાંધી જયંતિ નિમિત્તે મુખ્યમંત્રી સહિત મહાનુભાવોનું આગમન થયું છે ત્યારે તેઓના આગમન પૂર્વે જ તેઓ પણ સાંધિયા ગટરવાળા મુખ્ય માર્ગ પરથી જ પસાર થવાના હોવાથી આ ગટર તેઓના ધ્યાને ન આવે તે માટે તંત્ર દ્વારા તેમના આગમન પૂર્વે જ આ ગટરને કપડાના પડદા વડે ઢાંકવાનો પ્રયાસ કર્યો હતો. તંત્રએ કરેલ પોતાની આબરૂ બચાવવાના આ પ્રયાસ શહેરીજનોમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે. બીજી તરફ શહેરના અનેક માર્ગો બિસ્માર હાલતમાં જોવા મળે છે. ખાસ કરીને શહેરના પ્રવેશદ્વાર ગણાતા કમલાબાગ સર્કલ પર તો રસ્તા પર મસમોટા ખાડા પડી ગયા છે. આ ગાબડાને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે અને અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. બિસ્માર માર્ગને કારણે લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાડાને કારણે વાહનોમાં પણ નુકસાન થાય છે. આ રસ્તાના સમારકામ અંગે અનેક રજૂઆત છતાં કોઈ કામગીરી કરવામાં આવી ન હતી, ત્યારે ગાંધી જયંતિ નિમિત્તે મુખ્યમંત્રીના આગમન પૂર્વે તેઓ આ માર્ગ પરથી જ પસાર થવાના હતા. આથી કમલાબાગ સર્કલથી જૂના ફુવારા રોડ સહિતના રસ્તે ગાબડા રાતોરાત પૂરી દેવાયા છે, જેના પગલે અહીંના દુકાનદારો અને અહીંથી નિયમિત પસાર થતા વાહન ચાલકોમાં આશ્ચર્ય જોવા મળતું હતું. લોકોએ એવું જણાવ્યું હતું કે કોઈ મોટા નેતા આવવાના હોય ત્યારે જ તંત્રની ઊંઘ ઉડે છે, પરંતુ જેમણે આ નેતાઓને મત આપીને ચૂંટીને મોકલ્યા છે એ મતદારોની સુવિધા અને સરળતા માટે આવી કામગીરી બારેમાસ કેમ નથી થતી તેવા સવાલો ઉઠાવ્યા હતા.
ઉપરાંત તંત્ર દ્વારા મુખ્યમંત્રીના રૂટ પરના ગાબડા તો યુદ્ધના ધોરણે બૂરી દીધા હતા, પરંતુ હજુ પણ શહેરના અનેક વિસ્તારમાં બિસ્માર માર્ગો છે, મસમોટા ગાબડા છે, જેને કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે આ માર્ગો પરના ગાબડા ક્યારે બુરાશે અને લોકોને ખખડધજ માર્ગોથી મુક્તિ ક્યારે મળશે તેવા પણ સવાલો શહેરીજનો કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.